હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. આજે હું આવ્યો છું ભાઈ, અત્યારે આપણે અહીંયા માંગરોળની અંદર જ આવેલું નવું રેસ્ટોરન્ટ ઓપન થયું છે, Shiv Restaurant દેશી ભાણું. ચાલો આપણે અહીંયા પરેશભાઈ, જેમનો આપણે પાઉંભાજીનો એક વિડીયો બનાવેલો છે, મહાદેવ પાઉંભાજી, એ વિડીયો આપણે બનાવેલો જ છે.
મહાદેવ પાઉંભાજી.
અને આપણે અહીંયા કોણ અત્યારે સંભાળે છે?
નામ ભૂલાઈ ગયું.
નામ ભૂલાઈ ગયું તો તમે આવીને મળવી દો અમને.
હા, શું નામ તમારું?
હિતેશભાઈ ડાકી.
હિતેશભાઈ ડાકી.
હિતેશભાઈ, કોણ છો? કેમ છો ભાઈ, મજામાં?
મજા મજા. કેમ છો સાહેબ, મજામાં?
બસ એકદમ મજામાં. તો તમને એ જણાવી દો કે આપણે જે આ રેસ્ટોરન્ટ છે આજે ચાલુ થયું છે, કાલે કેટલા સમય થયો આજે?
હમ. ના, આપણે શિવરાત્રિથી ઓપનિંગ કર્યું છે.
શિવરાત્રીથી ઓપનિંગ થયું છે, બરાબર.
હા, એટલે આજે એમ સમજો ને કે 2 મહિનામાં 3 દિવસ જેવું બાકી, 2 દિવસ જેવું બાકી રહ્યું.
તો હા હા, બરાબર.
હા,
કઈ કઈ વસ્તુ મળે?
અહીંયા ઓનલી ગુજરાતી.
ઓનલી ગુજરાતી?
હા, ઓનલી દેશી ભાણું.
ગુજરાતીમાં?
દેશી ભાણું, 3 શાક આવે, દાળ ભાત બપોરે, રોટલી, રોટલા, સલાડ, પાપડ, છાશ, બધું 130માં
હા, બરાબર બરાબર.
બધું ચોખ્ખું.
unlimited. અને બધું.
130માં unlimited,
હા, પણ સાહેબ અમારી એક વસ્તુ ખાસ એ છે કે અમે આ બધી વસ્તુ છે ને ઓરિજિનલ સિંગ તેલમાં બનાવીએ, એ પણ ઘાણી, એવું નહીં માર્કેટનું લઈને કે નહીં.
બરાબર.
અમારા ઘરની જમીનો છે એટલે મગફળી પીસાવીએ અને એના પછી જ એ જ વસ્તુ છે ને આપણે ઘાણીનું તેલ યુઝ કરીએ.
હા હા,
ઓનલી સિંગ તેલમાં જ બનાવવાની બધી વસ્તુ સિંગ તેલમાં.
સિંગ તેલમાં જ, બરાબર.
પછી રોટલી છે એ પણ આપણે ચૂલાની બનાવીએ સ્પેશિયલ, ડાયરેક્ટ લાવી કે એવું રીતે બનાવવાની નહીં, સ્પેશિયલ તાવડીની રોટલી જ બનાવવાની.
હા, બરાબર.
રોટલા પણ તાવડીમાં જ સ્પેશિયલ બનાવવાની.
હા,
માણસ ખાય તો એમાં કોઈ જાતની મિક્સિંગ નહીં, મેંદો નહીં કે કાંઈ નહીં.
એવું કંઈ નહીં,
હા, રોટલા પણ એકદમ દેશી, અને એમાં જે ઉપર ઘી લગાડીએ એ પણ આપણું દેશી ઘી.
બરાબર. બરાબર.
હા, ઘરની ભેંસોનું લેબોરેટરીમાં ચેક કરાવેલી છૂટ એટલી આપણે.
શું વાત છે, એટલી બાંયધરી ભાઈ આપણે અહીંયા મળી જાય છે,
હા, કદાચ હા બહાર દરિયા. હા, કઢીનો ટાઈમ છે અને સાંજે 7:30થી 9:30 મોસ્ટ ઓફ. હવે એક અડધી કલાક આગળ પાછળ જાય છે, પણ મોસ્ટ ઓફલી એ ટાઈમમાં અમારો પરફેક્ટલી અમારો જે ટાર્ગેટ છે ને એ પ્રમાણે કસ્ટમર આવી જ જાય છે મોસ્ટ.
બરાબર. અને એડ્રેસ શું છે અહીંયા?
એડ્રેસ જૂનું બસ સ્ટેન્ડ, પાણીની ટાંકીની સામે, જૂના માંગરોળ.
હા,
જજના બંગલાની સામે.
હા હા, જજ સાહેબનો બંગલો કયો તો પણ સમજાય જાય. મોસ્ટ ઓફલી ફેમસમાં જૂનું બસ સ્ટેન્ડ, પાણીની ટાંકીની સામે,
જૂના બસ સ્ટેન્ડ પાણીની ટાંકીની સામે, બરાબર.
એક્ઝેક્ટ સામે.
આ એડ્રેસ ઉપર તમારે અહીંયા જો અહીંયા આવવું હોય તો. અને હવે તમારે આપણે હું તમને દેખાડી દઉં આખું ઇન્ટેરિયર કઈ રીતનું છે.
આ જજ સાહેબનો બંગલો છે.
આ રીતના ટેબલ્સ આપેલા છે, તો આ રીતના અહીંયા ટેબલ્સ આપેલા છે. અહીંયા આપણે ગુજરાતી ફિક્સ થાળીમાં 2 શાક છે, 4 રોટલી છે, દાળ ભાત, કઢી ખીચડી, છાશ, પાપડ, સલાડ. આપણે 100 રૂપિયાની થાળીમાં ફિક્સ છે. બાકી અનલિમિટેડ ખાવું હોય તો 130 રૂપિયા છે ભાઈ. ગુજરાતી થાળીમાં 130 રૂપિયા. પાર્સલમાં જોતા હોય તો ભાઈ 140 રૂપિયા મળશે. આ વસ્તુ તમે નોટ કરી લેજો, બરોબર. હવે ચાલો આપણે જોઈએ થોડું કિચન. આપણે શું છે? દાળ, તુવેરની દાળ, બરાબર.
દાળ, તુવેરની દાળ છે.
હા,
પછી આ સેવ ટમેટા છે.
સેવ ટમેટા, બરાબર. આ વટાણા બટેટા ને,
હા, આ આપણું વટાણા બટાટા.
બરાબર.
પેલા અલગ અલગ દરરોજ માટે સંભાર આવે છે. આજે પપૈયાનો સંભારો બનાવેલો છે અને કાચું કચુંબર બધું મળી જાય.
બરાબર. બાકી એટલે કઈ કઈ પ્રકારના તમારા સંભારા હોય છે?
સંભારામાં કોબીનો સંભારો હોય, પપૈયાનો સંભારો હોય, પછી ગાજર છે, મૂળા છે, બીટ છે, મરચાં તળેલા, પછી ભૂંગળા છે, પાપડ છે, આ બધી અલગ અલગ વસ્તુ હોય.
હા હા હા
પછી રાયતું છે, ખાટું મીઠું રાયતું, આ બધી મળી જાય.
હમ બરાબર.
બધા મતલબ રેગ્યુલર જમવાવાળા માટે દરરોજ માટે અલગ અલગ રાખીએ છીએ.
હા હા
કમ્પલસરી એકને એક સંભારો અમે બનાવી નથી રાખતા, દરરોજ માટે અલગ અલગ રાખીએ.
બરાબર. એટલે મજા આવે આમ, કસ્ટમરને મજા આવે, અલગ અલગ.
હા, કસ્ટમરને મજા આવે કે ગયા વખત કોબીનો ખાધો તો આજે પપૈયાનો બન્યો, કાલે છે ભરેલા મરચાં છે એવું બનાવે, ટેસ્ટ મળી રહે, ચટકારો.
હા, અલગ અલગ ટેસ્ટ મળી રહી ને એટલે આમ ચટકારો સાથે અલગ અલગ મજા.
હા, એટલે કોઈ ફિક્સ નહીં કે આજે દિવસે આ જ વસ્તુ બનાવવાની.
હા હા
માર્કેટમાં જે બહુ વ્યવસ્થિત શાકભાજી લાગે એ જ લઈ આવવાનું, સલાડમાં પણ એ જ લઈ આવવાનું.
હા હા બરાબર.
પછી મરચાં છે, આપણે ડુંગળી કાપેલી છે, ટમેટાં છે, લીંબુ છે, એ બધું કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે આપીએ છીએ.
હા હા બરાબર. આ વેટિંગ એરિયા માટે ભાઈ અહીંયા ચેર ગોઠવેલી છે. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં મજામાં.
કેમ છો તમે બધી મજામાં? શું જમો છો? Gujarati Thali કેવી લાગી?
Gujarati થાળીઓ બહુ મસ્ત,
ટેસ્ટમાં આમ કેવું લાગે તમને?
બેસ્ટમાં બેસ્ટ.
બેસ્ટ ને એકદમ? પહેલાં તમને કેવું લાગ્યું?
Best best.
અને તમે ક્વોલિટી વિશે શું કહેશો?
બહુ હાઈ ક્લાસ ક્વોલિટી છે.
હાઈ ક્લાસ ક્વોલિટી ને? બરાબર. એટલે આમ સંતોષ 100% તમને સેટિસ્ફેક્શન મળી ગયું છે એમ? બરાબર. ભાઈ અહીંયા જો આ જે અહીંયા તમે જોવો છો ડીશમાં છે ને આ રીતની કંઈક ડિઝાઇન જોવા મળે છે અને એવી જ ડિઝાઇન અહીંયા આપણે વાટકીમાં જોવા મળે છે ભાઈ. તો મિત્રો આપણી પાસે અહીંયા 130 રૂપિયાની ગુજરાતી unlimited kathiyawadi thali છે ભાઈ. અને જોઈએ આપણે આ Shiv Restaurant એટલે કે દેશી ભાણું, અહીંયા જે આપણે થાળી છે એનો ટેસ્ટ શું કહે છે એનું રિવ્યૂ આપણે જોઈએ. તો અત્યારે હું આપણે તમને દેખાડી દઉં કે રોટલી છે આપણી પાસે, રોટલો છે, પાપડ છે, અહીંયા આપણે ભૂંગળા આપેલા છે, મરચું લીધું છે મેં. અહીંયા પણ બીજી તમને ઘણી બધી વેરાયટીના સલાડ ને એવું બધું મળી જાય છે, જેમ કે આપણે ગાજર, બીટ આવી રીતના ઘણી બધી વસ્તુ મળી જાય છે. અને સાથે જો તમારે ટમેટા અને ડુંગળી જોતી હોય ને તો એ પણ તમને મળી જશે ભાઈ. સાથે છાશ છે, છાશ પણ છે. અને શાકમાં આપણે જો અહીંયા છે સેવ ટમેટા, અહીંયા છે આપણે વટાણા અને બટાટાનું શાક, અહીંયા છે આપણે દૂધી ચણાનું દાળ, દૂધી ચણાની જે દાળ છે એ છે, અને અહીંયા છે આપણે તુવેરની દાળ. હવે ચાલો ભૂંગળા અને એ બધી વસ્તુ આપણે અહીંયા આવી ગઈ છે અને 130 રૂપિયામાં ટોટલી વસ્તુ બધી unlimited છે. જોઈએ આપણો આનો ટેસ્ટ. એક પહેલાં હું બાઇટ લઈ લઉં છું. સેવ ટમેટાને પહેલાં આપણે ચેક કરીએ.
ભાઈ તમારા અંદર જતા તમને ફીલ થશે કે ભાઈ આ 100% સિંગ તેલમાં બનેલું શાક છે અને એટલું મસ્ત સ્પાઇસી ટોનના સાથે એટલું મસાલાથી ભરપૂર સુપર ઘર જેવું જમવાનું તમને આમ યાદ આવી જશે કે નહીં, હું મારા ઘરમાં બેસીને જમું છું ભાઈ. સોલિડ છે, ખતરનાક ટેસ્ટ આપે છે, કોઈ શિકાયત નથી ભાઈ આપણે સેવ ટમેટાનું શાકમાં. અહીંયા છે આપણે વટાણાનું બટેટાનું શાક, એને આપણે ટેસ્ટ કરીએ છીએ હવે. ટેસ્ટના તો યાર હવે જેટલા વખાણ કરું ને એટલા ઓછા છે, બહુ ખતરનાક ટેસ્ટ આપે છે રિયલમાં શાક, અને મને ખરેખર બહુ મજા આવી ગઈ. તમે ભાઈ જરૂરથી આવજો. આ આપણે આજે દૂધી ચણાની દાળ છે ને એને ટેસ્ટ કરીએ. એકથી એક બે વેરાયટી તમે ખાશો ને તો તમે બીજી ખાધી હશો ને એ ભૂલાઈ જશે, એટલું ટેસ્ટ આપશે તમને. સુપર થાળી છે, ડબલ થમ્સઅપ વાળી વાત થઈ જાય, સોલિડ છે, મસ્ત છે. મારા તરફથી બિંદાસ તમે આવો અને ખરેખર આ જે ટેસ્ટી ફૂડ છે ને એનો આનંદ લ્યો ભાઈ. સાથે આપણે ટમેટાને ઘણી બધી વસ્તુ આપેલી છે શાકમાં. જો તમારે લીંબુના ચટકારા સાથે થોડીક ખટાશ ભેળવવી હોય એ પણ તમને મળશે થોડો ઘણું. વધારે પડતું તમને સ્પાઇસી લાગી ગયું છે ને ભાઈ તો છાશ પણ છે, સોલિડ છે, ટેસ્ટમાં બેસ્ટ. દાળ જોઈ લઈએ આપણે, દાળ હજી જોઈ નથી. તો બધી આપણે ટેસ્ટ જોઈએ ને ભાઈ ટોટલી મને ખરેખર બહુ મસ્ત લાગ્યું છે. અને હું તમને પણ સજેશન કરીશ કે તમે પણ આપણે જો માંગરોળની અંદર છો તો એકવાર Shiv Restaurant ની મુલાકાત તો જરૂર લ્યો, કેમ કે એનો ટેસ્ટ બેસ્ટ છે. તો મિત્રો આજનો બ્લોગ રહી છે આપણો અહીં સુધીનો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો વધારેમાં વધારે લોકોને પહોંચાડો, શેર કરો, ફેલાવો બધામાં. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.